મિત્રો, આપનું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે શીખીશું કે SIR 2026 મતદાર યાદી કેવી રીતે ડાઉનલોડ કરવી અને તમારું નામ તેમાં છે કે કેમ તે કેવી રીતે ચેક કરવું. તેના માટે આ વિડીયોની અંદર તમામ માહિતી આપણે જોવાના છીએ. તો સૌથી પહેલાં SIR એટલે કે સ્પેશિયલ ઇનિશિયેટિવ રિવિઝન, જેમાં ચૂંટણી પંચ દ્વારા મતદાર યાદી સુધારાઈ છે અને ડ્રાફ્ટ યાદી જાહેર કરી દેવામાં આવી છે. તો આ ડ્રાફ્ટ યાદીમાં તમારું નામ છે કે નહીં એ તમે કેવી રીતે ચેક કરશો એની વાત આ વિડીયોની અંદર આપણે કરવાના છીએ. તો સૌથી પહેલાં વાત કરીએ કે SIR 2026 હેઠળ ગુજરાતમાં જબરદસ્ત તાકીબીકી કામ થયું છે, જેમાં 4.34 કરોડથી વધુ મતદારોનો ડેટા અપડેટ થયો છે અને લગભગ 73.73 લાખ નામ ડ્રાફ્ટ યાદીમાંથી દૂર થયા છે. એટલે કે જે જૂની મતદાર યાદી હતી એની અંદરથી 73.73 લાખ આપણા ગુજરાતની અંદર જોઈએ તો એ મતદાર યાદીમાંથી નામ દૂર થયા છે. હવે આ યાદીમાં નામ તમારું છે કે નહીં ચેક કરવા માટેની સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર આપણે જોવાના છીએ. તો સૌથી પહેલાં વાત કરી લઈએ તો તમે કઈ રીતે જોઈ શકો, તો એના માટે તમારા બ્રાઉઝરની અંદર મોબાઈલ અથવા પીસી, લેપટોપ, તમે કોઈ પણ વસ્તુમાં તમે તમારું બ્રાઉઝર ઓપન કરવાનું છે અને સર્ચ કરવાનું છે વોટર ECI. જેવું તમે આ લિંક ઓપન કરશો એટલે તમને વેબસાઇટનું એક આ રીતનું પેજ જોવા મળશે. તમારે એમાં સર્ચ કરવાનું છે ડાઉનલોડ ઇલેક્ટોરલ રોલ. મતલબ આ જે ઓપ્શન જોવાય છે એ તમારા મોબાઈલની અંદર પણ આ જ ઓપ્શન સિલેક્ટ કરવાનો છે. હું હાલ લેપટોપમાં સિલેક્ટ પીસીની અંદર તમને વિડીયોના માધ્યમથી બતાવું છું. તો અહીંયા જોઈ શકો છો કે ડાઉનલોડ ઇલેક્ટોરલ રોલ જે છે એના પર આપણે ક્લિક કરવાનું છે. જેવું તમે એના પર ક્લિક કરશો એટલે એક આ રીતનું પેજ જોવા મળશે. તમારે સૌથી પહેલાં તમારું રાજ્ય સિલેક્ટ કરવાનું છે. આપણે રાજ્ય ગુજરાત સિલેક્ટ કરી લઈશું. ત્યાર પછી તમે યર ઓફ રિવિઝનની અંદર જોવો છો તો તમે અહીંયા 2026 જ સિલેક્ટ કરવાનું છે અને અહીંયા SIR draft role જે છે એને સિલેક્ટ કરવાનું છે. ત્યાર પછી અહીંયા તમે જોઈ શકો છો ડિસ્ટ્રિક્ટ. આ ડિસ્ટ્રિક્ટની અંદર એટલે કે તમારો જિલ્લો પસંદ કરવાનો છે. જે જિલ્લો હોય એ તમારે સિલેક્ટ કરી લેવાનો છે. ત્યાર પછી તમારું જે મતદાર યાદી જે તમારે એસેમ્બલી કઈ લાગે છે તો એસેમ્બલી અહીંયા સિલેક્ટ કરવાનું છે. તો હું અહીંયા 133 ગરબાડા સિલેક્ટ કરીશ. મારે ગરબાડા મતદાર યાદી ડાઉનલોડ કરવાની છે. ત્યાર પછી તમારે ડાયરેક્ટ અહીંયા ડાઉનલોડ પર ક્લિક નથી કરવાનું, તમારે થોડું સ્ક્રોલ ડાઉન કરવાનું છે અને તમારું જે ગામનું તમે ડેટા ડાઉનલોડ કરવા માંગો છો, SIRની માહિતી મતદાર યાદી ડાઉનલોડ કરવા માંગો છો, એ ગામ તમારે સિલેક્ટ કરવાનું છે. અહીં તમારું ગામ નથી બતાવતું તો તમે થોડું નીચે સ્ક્રોલ ડાઉન કરીને આવી રીતે તમારે નેક્સ્ટ બટન જોવાય છે, ત્યાં નેક્સ્ટ નેક્સ્ટ કરીને પણ તમે આગળ વધી શકો છો. તમારું ગામ મળી જાય એટલે જે તમારા ગામની સામે જે આ બોક્સ દેખાય છે એ બોક્સ તમારે સિલેક્ટ કરવાનું છે. ત્યાર પછી થોડું ઉપર જવાનું છે અને ત્યાર પછી તમારે અહીંયા જે કેપ્ચા કોડ દેખાતો હોય એ કેપ્ચા કોડ તમારે સામેના બોક્સમાં ફિલ કરવાનો છે.
કેપ્ચા કોડ ફિલ કરશો એટલે તમારે જોઈ શકો છો કે ડાઉનલોડ સિલેક્ટેડ PDF, મતલબ જો તમે સિલેક્ટ કર્યા વગર ડાઉનલોડ નહીં કરી શકો, એના માટે તમારે જે પંચાયત, જે ગામ હોય એને સિલેક્ટ કર્યા પછી કેપ્ચા કોડ ફિલ કરીને તમારે ડાઉનલોડ સિલેક્ટેડ PDF વાળા બટન પર ક્લિક કરવાનું છે. જેવું તમે આના પર ક્લિક કરશો એટલે ડાઉનલોડની જે પ્રોસેસ છે એ થોડું એક રાહ જોવાની, એટલે તમારે એ PDF તમારે ડાઉનલોડ થઈ જશે. જેવું ડાઉનલોડ થશે એટલે એને મોબાઈલની અંદર તમારે ડાયરેક્ટ ઓપન કરવાનો ઓપ્શન આવશે. અહીંયા પીસી અથવા લેપટોપની અંદર તમને એ સેવ કરવાનો ઓપ્શન આવશે, તો એને તમારે એક જગ્યાએ સેવ કરી લેવાનું છે. હું એને ડોક્યુમેન્ટની અંદર સેવ કરી લઈશ અને એને ઓપન કરી લઈશ. તો અહીંયા તમે જોઈ શકો છો, તમારી મતદાર યાદી 2026 SIR મુજબ કાચી મતદાર યાદી આને કહેવાય છે. તો આ જે કાચી મતદાર યાદી છે SIR સર્વે મુજબની, તો આ મતદાર યાદીને તમે આ રીતે ડાઉનલોડ કરીને તમે તમારું નામ આમાં ચેક કરી શકો છો. અને જો આ મતદાર યાદીમાં તમારું નામ નથી, આમાંથી ઘણા બધા મેં તમને આગળ જણાવ્યું તેમ કે મતદાર યાદીમાંથી 4.34 લાખ જેવા મતદાર યાદીના નામ, મતદારોના નામ આમાંથી કમી કરવામાં આવ્યા છે, જેમાં મરણ થયેલા હોય કે ગુજરાતમાંથી બીજા રાજ્યની અંદર રહેવા માટે જતા રહ્યા હોય, વસવાટ કરતા હોય, અને અમુક જે લોકોએ બીએલઓને આજ દિન સુધી ડોક્યુમેન્ટ જમા નથી કરાવ્યા એ તમામ લોકોના નામ આ મતદાર યાદીમાંથી ડિલીટ થઈ ગયા છે, એટલે કે નીકાળી દેવામાં આવ્યા છે. જો તમે પણ આ મતદાર SIRની કામગીરી અંતર્ગત તમારા ડોક્યુમેન્ટ તમે તમારા બીએલઓને નથી આપ્યા અને જો તમારા મતદાર યાદીમાંથી નામ નથી મળતું તમને, એટલે કે નીકળી ગયું છે, તો તમારી જોડે હાલ પણ સમય છે તમને ક્લેમ કરવા માટે, એટલે કે તમે તમારા નજદીકના જે બીએલઓ હોય એને તમારા ડોક્યુમેન્ટ આપી તમે આ SIR યાદીમાં સુધારો કરાવીને તમે તમારું નામ પાછા એડ કરાવી શકો છો. જેથી કરીને જો તમારું મતદાર યાદીમાં નામ નથી હોય, નથી બતાવતું, તો તમે તમારા બીએલઓનો સંપર્ક કરીને તમારા ડોક્યુમેન્ટ જમા કરાવીને ફોર્મ 7, ફોર્મ 6 અને ફોર્મ 8 દ્વારા તમે અરજી આપી શકો છો. SIR યાદીમાં જો એમનું નામ પણ છે કે નહીં જોઈ શકે અને જો રહી ગયા હોય તો વહેલી તકે એમના બીએલઓનો સંપર્ક કરીને એમનું મતદાર યાદીમાં નામ એડ કરાવી શકે. ધન્યવાદ મિત્રો. આવનારા 2026ના ચૂંટણી પહેલાં તમારું નામ ચેક રાખવું ખૂબ જ મહત્વનું છે, તો આજે જ ચેક કરો અને જરૂર પડે તો અરજી કરો, તમારા બીએલઓને અરજી કરી તમારું નામ એડ કરાવો.